ચૂંટણી હોય ત્યારે દરેક ઉમેદવારો તેના મત વિસ્તારમાં ડોર ટુ ડોર જઈને મત માંગતા હોય છે, પણ વરાછાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી વગર ચૂંટણીએ પોતાના મત વિસ્તારમાં ત્રીજી ટર્મમાં ચૂંટાઈને આવ્યા છે. પણ 15 વર્ષથી હર વર્ષે 2થી 2.5 મહિનાનો એક કાર્યક્રમ કરવામાં આવે છે, જેનું નામ કુમારભાઈ કાનાણીની જનસંપર્ક યાત્રા, જે વગર ચૂંટણીએ પોતાના આખા મત વિસ્તારમાં ડોર ટુ ડોર જઈને આભાર વ્યક્ત કરે છે, લોકોની સમસ્યા સાંભળે છે અને સમસ્યાનું સમાધાન કરે છે. આમ તો તેમના મત વિસ્તારમાં નાની મોટી સમસ્યાને તો લેટર બોમ્બથી હલ કરી નાખે છે. ત્યારે જ તો લેટર બોમ્બનું નામ આવે તો વરાછાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણીનો ચહેરો સામે દેખાય એવા આખા ગુજરાતમાં પ્રખ્યાત થયેલા ધારાસભ્ય કુમારભાઈ કાનાણી પોતાના મત વિસ્તારમાં ડોર ટુ ડોર નીકળ્યા ત્યારે હરેક સોસાયટીના લોકોએ ફૂલહારથી અને તિલક લગાવીને હર્ષભેર સ્વાગત કર્યું.
ચૂંટણી હોય ત્યારે ઉમેદવાર તરીકે હું ડોર ટુ ડોર લોકો પાસે દરેક સોસાયટીમાં જઈને મત માગું છું, પરંતુ ચૂંટણી પતી ગયા પછી, જીત્યા પછી દર વર્ષે જે રીતે લોકોમાં મત માગવા જાઉં છું ડોર ટુ ડોર સોસાયટીમાં, તેવી જ રીતે હું દર વર્ષે મારી જનસંપર્ક યાત્રા દ્વારા લોકોને મળવા જાઉં છું, લોકોને વંદન કરવા, અભિનંદન કરવા અને આભાર માનવા લોકો પાસે જાઉં છું અને કોઈ કામકાજ હોય તો એની ચર્ચા કરું છું અને કામ હોય, કોઈ પ્રશ્ન હોય તો એને હલ કરવાના પ્રયાસો કરું છું. એના ભાગરૂપે આ જનસંપર્ક યાત્રા મારી ચાલુ છે અત્યારે.
આ તમારે કેટલામો દિવસ છે આજે તમારો?
આજે મારો સાતમો દિવસ છે અને લગભગ આ 2 મહિના સુધી ચાલશે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.